Akshar અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. રાઠોડ આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય, સ્પષ્ટીકરણ અને સમજૂતી અંતર્ગત હવે આપણે કલમ નંબર 17 વિશે જોઈશું. કલમ નંબર 17, એનું ટાઇટલ છે અસ્પૃશ્યતા નાબૂદી. મિત્રો, આ જે કલમ છે એ પરીક્ષામાં વારંવાર પૂછાય છે કે અસ્પૃશ્યતા નાબૂદીની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવી છે? તો કલમ નંબર છે 17. જોઈએ એની વિગતો. અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવે છે અને કોઈ પણ સ્વરૂપમાં, રિમેમ્બર, આ જે અસ્પૃશ્યતા છે એના કોઈ પણ સ્વરૂપમાં એનું આચરણની મનાઈ કરવામાં આવે છે અને અસ્પૃશ્યતામાંથી ઉપસ્થિત થતી કોઈ પણ અયોગ્યતા ચાલુ રાખવાનું કાયદા મુજબ શિક્ષાપાત્ર ગુનો છે. એટલે કે કોઈપણ પ્રકારનો અસ્પૃશ્યતાનું આચરણ એ હવે પછી ચાલુ રહેશે નહીં અને જો તે કોઈ કરે તો એ ગુનો છે. બીજી વિગત કે બંધારણમાં અસ્પૃશ્યતા કોને કહેવાય એની કોઈ વ્યાખ્યા આપવામાં આવી નથી. કોઈક વાર તમને ટ્વિસ્ટ કરવા માટે પરીક્ષામાં એવું પૂછાય કે અસ્પૃશ્યતાની વ્યાખ્યા બંધારણની કઈ કલમમાં આપવામાં આવે છે? મોટાભાગના આંખો મીચીને લખી દેશે કે 17, એમાં અસ્પૃશ્યતા નાબૂદીની જોગવાઈ છે, એમાં એની વ્યાખ્યા આપેલ નથી. હા, હવે આ અસ્પૃશ્યતા નિવારણ માટે સંસદે 1955માં એક કાયદો બહાર પાડ્યો છે, જેને અસ્પૃશ્યતા નિવારણ અધિનિયમ કહેવામાં આવે છે. અને આ જે કાયદો છે એ કાયદામાં જોગવાઈ કરવામાં આવી છે કે અસ્પૃશ્યતા કોને કહેવાય, એના ગુનાના લક્ષણો કયા છે અને સજાની જોગવાઈ એમાં કરવામાં આવી છે. 1977માં આ જે કાયદો હતો એનું નામ અસ્પૃશ્યતા અધિનિયમ છે, એનું નામ બદલીને નાગરિક અધિકાર સંરક્ષણ અધિનિયમ 1955 કરવામાં આવ્યું. એટલે 1977માં એનું નામ બદલવામાં આવ્યું. મિત્રો, બંધારણ માટે અમારા બે ખૂબ ઉપયોગી એવા પુસ્તક છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ. ક્લાસ 3ની તૈયારી માટે, કોન્સ્ટેબલની તૈયારી માટે આ ખૂબ જ ઉપયોગી છે. એની કિંમત છે 115 રૂપિયા. તેમજ જેને ડિટેલમાં સ્ટડી કરવી છે, GPSC લેવલની વધારે વિશેષ જોવું છે, તો એના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પુસ્તક છે અને તેની કિંમત 425 રૂપિયા છે.
આ ઉપરાંત તમારી બે ટેલિગ્રામ ચેનલો છે, જેમાં B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ ઉપરાંત માસિક કરંટ અફેર્સ તેમજ દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. દરરોજ એકાદ બે ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત ગૌરવંતી ગુજરાતી જે ટેલિગ્રામ ચેનલ છે, જેમાં માત્ર ગુજરાતીને લગતી માહિતી મૂકવામાં આવે છે, જેમાં gujarati vyakaran, ગુજરાતી ભાષા અને ગુજરાતી સાહિત્યને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો આપે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો એમાં જોઈન થઈ જશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો.